મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા સોમવારના દિવસે જેલમાંથી બહાર આવશે કે કેમ? મિત્રો, આને લઈને આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. ચૈતરભાઈ વસાવા સાહેબ, તમે કોઈ પણ દિશામાં જાઓ, ચૈતરભાઈ વસાવાનો વાયરો ચાલી રહ્યો છે. શું ખરેખર ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી સોમવારે બહાર નીકળશે કે કેમ? ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે નાના નાના છોકરાઓથી લઈ અને મોટા મોટા નેતાઓ પણ મેદાને ઉતર્યા હતા, પરંતુ કાયદો કાયદાની રીતે કામ કરતો હોય એટલા માટે જ ચૈતરભાઈ વસાવા કે જે હાફ મર્ડરના કેસમાં ત્રણસો સાત જેવી કલમ ચૈતરભાઈ વસાવા ઉપર લાગી ગઈ, જેના કારણે ચૈતરભાઈ વસાવા અત્યાર સુધી જેલમાં રહ્યા. અત્યારે પણ ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદર જ છે. એમના જામીન અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કોર્ટની અંદર નામંજૂર થયા. જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન કોર્ટની અંદર નામંજૂર થતાં તરત જ ચૈતરભાઈ વસાવાને પોલીસ બંદોબસ્ત સાથે હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા. હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી ત્યારે હવે નવી તારીખ કોર્ટના જજ સાહેબ કે જે નવી તારીખ આપશે ને એ તારીખે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થશે. મિત્રો, હવે આપણે આવીએ મેન મેન ટોપિક ઉપર કે શું ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી બહાર આવશે કે કેમ? મિત્રો, હું તમને જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી બહાર આવે એવું કોઈ પણ સોશિયલ મીડિયા સમક્ષ નથી આવ્યું. ઘણા બધા લોકો વિડીયો બનાવતા હોય છે કે ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી બહાર આવશે, પરમ દિવસે જેલમાંથી બહાર આવશે. પણ સાહેબ, એમ તો જોવા જઈએ તો કાલે જેલમાંથી બહાર નહીં આવે જ્યાં સુધી જજ સાહેબ એમનો ફેસલો નહીં કરી નાખે. જ્યારે ફેસલો થશે ત્યારે આપણે બધાએ લોકો જોઈશું કે ચૈતરભાઈ વસાવાના પક્ષમાં ફેસલો આવે કે પછી સંજયભાઈ વસાવાના પક્ષમાં ફેસલો આવે. એ તો સાહેબ આપણે સમયની રાહ જોઈને બેઠા રહીશું. જ્યારે સમય આવશે ત્યારે બધુંય આપણને ખબર પડશે. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.